રાજકોટમાં મંગળા મેઇન રોડ પર સરા જાહેર થયેલા ગેંગ વોરમાં ફાયરિંગની ઘટના બાદ પોલીસે ગુંડાગીરી કરનારા તત્વો સામે કડક વલણ અપનાવ્યું છે. પોલીસે અત્યાર સુધીમાં આઠ આરોપીઓની ધરપકડ કરી છે. તેમની સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવાની તૈયારી બતાવી છે. રાજકોટ ડીસીબી દ્વારા આ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ રાત્રે લગભગ ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટની આસપાસ મંગળા મેઇન રોડ પર MurghahGang અને PendaGang વચ્ચે સામસામે ફાયરિંગ થયું હતું. ડીસીબી ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું કે આ મામલે બંને ગેંગના સાત આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને અન્યની શોધખોળ ચાલુ છે. ફાયરિંગ કરનારાઓમાં સમીર ઉર્ફે સંજલો જુણેજા અને મોટીલો ઝાલા ભયલો ગઢવીનો સમાવેશ થાય છે. ત્યારે પોલીસે એક હથિયાર કબજે કર્યું છે અને અન્ય એક આરોપી પાસેથી હથિયાર કબજે કરાશે. પોલીસે માત્ર ધરપકડ સુધી નહીં અટકીને ગુનેગારોની કમર તોડવા માટે સખત કાર્યવાહીના આદેશ આપ્યા છે. MurghahGang અને પૈડા ગેંગના સભ્યો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીઓના તમામ ગેરકાયદેસર બાંધકામો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવશે. તેમજ જૂના ગુનાઓમાં તેમને જામીન કેન્સલેશનની પ્રક્રિયા પર હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત ડીસીબીએ જણાવ્યું કે અત્યાર સુધીમાં કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને કુલ અગિયાર શખ્સો સામે ગુનો દાખલ થયો છે. પ્રગતિ હોસ્પિટલ પાસે એસઓજી ટીમ દ્વારા આઠ આરોપીઓ સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. પોલીસે આ ગેરકાયદેસર હથિયારો ક્યાંથી મેળવ્યા હતા તે મામલે પણ તપાસ હાથ ધરી છે, જેમાં હથિયાર આપનાર એક વ્યક્તિનું નામ પણ ખુલ્યું હતું.